નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છની જે ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ બે છે તે ભાગ બેની અંદર આપણને જે પાઠ નંબર સાત આપેલો છે, નવી નવાઈનું સરઘસ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના, દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના, તો લાઇક આપવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ સ્વ અધ્યયન પોથીના જે સોલ્યુશન છે તેના વીડિયો અને પીડીએફની લિંક વોટ્સઅપ પર નિયમિત રીતે પ્રાપ્ત કરવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ છ વિષય ગુજરાતી સ્વ અધ્યયન પોથી પાઠ નંબર સાત નવી નવાઈનું સરઘસ. એમાં પ્રશ્ન નંબર એક, સરઘસ પાઠના આધારે પાત્રોની યોગ્ય જોડ બનાવો. ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો કે પાત્ર જે છે તે આ પ્રમાણે અહીંયા આપણે બનાવી શકીએ. બન્ની બકરી, લાલો બકરો, બદુ વળક બળદ, કંકુ કુકડો, કાળો કૂતરો, ગંગુ ગધેડો, ટીલિયો ઘોડો, કાબરી બિલાડી, ખુશાલ ખિસકોલી અને ભોલું ઉંદર. મિત્રો, ધોરણ ત્રણથી દસની જેટલી પણ સ્વાધ્યયન પોથીઓ છે તે દરેકે દરેક સ્વાધ્યયન પોથીના દરેક પાઠના દરેક વિભાગના એટલે સોલ્યુશન જે છે એકદમ કલરફુલ સોલ્યુશન તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને આ જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ છે એ તમારે જો એપ્લિકેશન પર જોઈતી હોય તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી તમે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ શબ્દ જોડ બનાવો. એમાં છે ઝઘડવું તો માહો માહે, થાકવું તો દોડી દોડીને, સવાલ તો હાંફતો હાંફતો, બોલવું તો અમથું અમથું, દોડવું તો લઈ લઈને અને સરઘસ કાઢવું તો હળી મળીને. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દ વાક્યમાં લખો. ભોળી ગાય, તો ભોળી ગાય ખેતરમાં ઘાસ ખાય છે. કાળો કૂતરો, કાળો કૂતરો ઘરની ચાકરી કરે છે. બે બળદ, ખેડૂતના બે બળદ ખેતરમાં હળ ખેંચી રહ્યા છે. ગરમ દૂધ, ગરમ દૂધ પીવાથી આરોગ્ય સારું રહે છે. અને નવા કપડાં, દિવાળી પર મેં નવા કપડાં પહેર્યા. પ્રશ્ન નંબર ચાર, આપેલા વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. તે તારા દાદાના દાદાએ કહેલું તે સાંભળવા ગયો હતો, તો બન્ની બકરી કહે છે ટોમીને. મને ખબર છે ઠેઠ રસ્તા ઉપર સંભળાય છે એમનો અવાજ, તો કાળું કૂતરો ટોમીને. ત્રીજું, મારા માલિક જે ભગવાન એમને સો વર્ષના કરે, તો ગૌરી ગાય ટોમીને કહે છે. તું પંખીની નાતમાં આવે તારી જાત જુદી, તો ગંગુ ગધેડો કંકુ કુકડાને કહે છે. એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કાંઈ, તો કાળું કૂતરો બન્ની બકરીને કહે છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલા વાક્ય ખરા છે કે ખોટા તે સામાન્ય સામેના ખાનામાં લખો. પહેલું, કકુ કુકડો ખૂબ ગભરાટમાં ફફડતો આવે છે, તો જવાબ આવશે ખરું. બીજું, પ્રાણીઓના મોહરા પહેરેલા પાંચ છ બાળકો ગલીમાં ફરી રહ્યા છે, તો ખરું. ત્રીજું, મારા માલિક પણ કોફી પીધા પછી બહુ ઘાંટા પાડે છે, તો ખોટું. ચોથું, ટોમી માણસની ભાષા અને હાવભાવ સમજે છે, તો ખરું. પાંચમું, આપણે સરઘસ કાઢીને જંગલમાં જવાનું છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, રેખાંકિત કરેલ શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ પસંદ કરી ફરીથી વાક્ય લખો. મારામારી આટલી જલ્દી થઈ જાય, એટલે કે મારામારી આટલી ઝડપથી થઈ જાય. મારા માલિક પણ ચા પીધા પછી બહુ ઘાંટા પાડે છે, તો મારા માલિક પણ ચા પીધા પછી બહુ બરાડા પાડે છે. હવે બધાને ભેગા કરવાની જવાબદારી લેવાની છે. ભેગા એટલે કે એકઠા, તો હવે બધાને એકઠા કરવાની જવાબદારી લેવાની છે. આ ઘડીએ જઈને વાત કરું છું, તો અત્યારે જઈને વાત કરું છું. છઠ્ઠું, આ જોતો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે. આ જોતો પ્રાણીઓ કેવા સંપીને રસ્તે સરઘસ કાઢે છે. કકુ કુકડો ખૂબ ગભરાટમાં ફફડતો આવે છે, તો ગભરાટમાં એટલે કે ડરમાં, તો કકુ કુકડો ખૂબ ડરમાં ફફડતો આવે છે. પ્રશ્ન નંબર સાત, આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું, આ સરઘસને દોસ્તીનું સરઘસ શા માટે કહ્યું હશે? ઉત્તર, પ્રાણીઓના સરઘસને નવી નવાઈનું સરઘસ એટલા માટે કહ્યું, એટલે કે દોસ્તીનું સરઘસ એટલા માટે કહ્યું હશે કે તેમાં કૂતરો, બિલાડી, ઉંદર, સાપ, નોળિયો, બિલાડી, મરઘીનું બચ્ચું, કૂતરો, બકરીનું બચ્ચું વગેરે એકબીજાથી વિરોધી સ્વભાવ ધરાવતા, એકબીજાથી ડરીને રહેતા પ્રાણીઓ કોઈ પણ લડાઈ ઝઘડા વગર, ડર વગર એકબીજાની સાથે સરઘસમાં ચાલી રહ્યા હોય છે. એટલા માટે પ્રાણીઓના આ સરઘસને દોસ્તીનું સરઘસ કહ્યું હશે. ટોમી બધાને કેમ ભાગતા અટકાવે છે? તો જ્યારે પ્રાણીઓ બીમાર પડે છે ત્યારે મનુષ્યો જ તેમની સારવાર કરે છે, માટે ટોમી મનુષ્યોને લડતા અટકાવવા માટે બધાને ભાગતા અટકાવે છે. બદુ બળદના મતે કોના લીધે બધાને મોડું થયું હતું, શા માટે? તો ગયા મહિને કેટલી વાર કકુ કુકડો સવારે કુકડે કૂક બોલ્યો નહોતો, તેથી બધાને જાગવામાં મોડું થયું. પ્રાણીઓને સરઘસનો વિચાર કેમ આવ્યો હશે? તો મનુષ્યને લડતા અટકાવવા માટે અને તેમને સંપ અને ભાઈચારાની શિખામણ આપવા માટે પ્રાણીઓને સરઘસ કાઢવાનો વિચાર આવ્યો હશે. ત્યાર પછી છે પાંચમું, ટોમી સરઘસ માટે ખાતરી આપતા કહે છે કે ટોમી સરઘસ માટે ખાતરી આપતા કહે છે કે જો કશીય ગડબડ થાય તો મારી જવાબદારી પછી. છઠ્ઠું, ટોમીમાં આગેવાનના કયા ગુણ તમને સ્પર્શી ગયો, કેમ? તો ટોમીનો શાંતિથી કામ લેવાનો અને બધાને એકસાથે રાખવાનો ગુણ મને ખૂબ સ્પર્શી ગયો, કારણ કે સાચો આગેવાન એ જ હોય છે જે મુશ્કેલીમાં ગભરાટ મચાવતો નથી, સૌને સંભાળે છે અને સલામત રીતે લક્ષ્ય સુધી પહોંચાડે છે. પ્રશ્ન નંબર આઠ, આપેલા અર્થ મુજબ રૂઢિપ્રયોગનો અર્થ શોધી તેને વાક્યમાં લખો. ઉડાવ જવાબ આપવો એટલે કે અધ્ધર પદ્ધર અધ્ધર પદ્ધર વાતો કરવી. વાક્ય, ઘરમાંથી ચોરાયેલી વસ્તુ અંગે નોકરને પૂછતા તેણે અધ્ધર પદ્ધર વાતો કરી. જીવ લઈને ભાગવું એટલે કે ઊભી પૂંછડીએ ભાગવું. સિંહના પંજામાંથી છુટકારો મળતા હરણ ઊભી પૂંછડીએ ભાગ્યું. શાંત થવું એટલે કે નિરાંત રાખવી. ગુસ્સે થયેલા પતિને પત્નીએ ટાઢા પાડી અને નિરાંત રાખવા કહ્યું.
મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો તમને મળી જાય ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, ટેન્શન નહીં. તમે ટીચર છો, શિક્ષક છો, તમારે પ્રોજેક્ટર ઉપર ભણાવવું છે અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર ભણાવવું છે, પીપીટી મેળવી લો. સરસ મજાનું, મસ્ત મજાનું, બાળકોને મજા આવી રીતે ભણાવો, પીપીટી મેળવી લો. સ્વાધ્યાયન પોથી છે, સ્વાધ્યાય છે, સમજૂતી છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી grammar, Gujarati grammar, unit test, I M P, કોઈ પણ પ્રકારની પીડીએફ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પણ પીડીએફ તમે હવે મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. પ્રશ્ન નંબર નવ, જંગલ, વાઘ, સસલું, ચતુર, શિકાર શબ્દનો ઉપયોગ કરી વાર્તા બનાવો. એક વખતની વાત છે, જંગલમાં એક વાઘ રહેતો હતો. તે દરરોજ શિકાર કરવા નીકળતો અને નાના પ્રાણીઓને પકડતો. જંગલમાં એક નાનું સસલું પણ રહેતું, જે બહુ ચતુર હતું. એક દિવસ વાઘે તેને શિકાર કરવાનો વિચાર કર્યો. સસલાએ બુદ્ધિનો ઉપયોગ કરી અને વાઘને મોટા ખાડા પાસે લઈ ગયું અને કહ્યું, અહીં બીજો વાઘ રહે છે. ખાડામાં પોતાનું પ્રતિબિંબ જોઈ વાઘ ગુસ્સે ભરાયો અને ખાડામાં ઝંપલાવ્યું. વાઘ ખાડામાં પડી ગયો. ચતુર સસલાએ પોતાની બુદ્ધિથી પોતાનો જીવ બચાવ્યો અને જંગલના બધા પ્રાણીઓ ખુશ થયા. દસમો સવાલ, આ પાઠમાં તમને ગમતું પાત્ર કયું છે, શા માટે? તો આ પાઠમાં મને ટોમી પાત્ર ગમે છે, કારણ કે તે શાંત સ્વભાવનો, સમજદાર અને સૌને એક રાખનાર આગેવાન છે. મુશ્કેલીમાં પણ તે ગભરાટ ન મચાવે અને બધાને સલામત રીતે આગળ વધવા પ્રેરણા આપે છે. મિત્રો, તો અહીંયા આપણે આજે સ્વાધ્યાયન પોથીનો જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે આજે ધોરણ છની સ્વાધ્યાયન પોથી છે ગુજરાતી વિષયની, તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે એક મહત્ત્વની સૂચના કે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમે ન મેળવી હોય તો પીડીએફ અવશ્ય મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.